ઓકે સાહેબ, ભારત બેકરીનો નમૂનો ફેલ, શું વિગત?
જી, ચારથી પાંચ મહિના અગાઉ ભારત બેકરી નામની જે બેકરી સંસ્થા છે, ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાંથી ચારથી પાંચ જેટલા સેમ્પલ છે લેવામાં આવ્યા હતા અને લેમ્બર છે સહકારમાંની લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. જે પૈકી એક એની ઇલાયચી રસ ફ્લેવર બ્રેડ છે એનું સેમ્પલ છે એ સબસ્ટાન્ડર્ડ થઈને આવ્યું છે. આ બ્રેડની અંદર છે એ અખાદ્ય કહી શકાય તો સેક્રિન ઉપરાંત ટાટ્રાઝિન અને યલો જે કલર છે, લિક્વિડ સિન્થેટિક ફૂડ કલર છે, એની હાજરી છે એ મળી આવી છે. જે અનુસંધાને આ સેમ્પલ છે એ સબસ્ટાન્ડર્ડ થયેલું છે. આ મુજબ ભારત બેકરીનું જે સેમ્પલ ફેલ થતાં આપણે એને એક મહિનાની નોટિસ બાદ માનનીય નિવાસી અધિક કલેક્ટર સાહેબની કોર્ટમાં આપણે એની વિરુદ્ધ એજ્યુડિકેશનની કેસ છે એ કાર્યવાહી ફાઇલ કરીશું અને ત્યારબાદ એફએસએસઆઈના નોર્મ્સ મુજબ એમને દંડ અથવા સજાની જે જોગવાઈ છે એ મુજબ દંડ કરવામાં આવશે.
ખૂબ જોખમી લોકોના આરોગ્ય માટે.
જી, ખાસ કરીને કહી શકીએ કે આ સેકરિન છે તદ્દન પ્રતિબંધિત છે. આ ઉપરાંત જે લિક્વિડ ફૂડ સિન્થેટિક કલર છે એ પણ અખાદ્ય અમુક જે ખાદ્ય આઇટમો છે એની અંદર નાખી ન શકાય, તો એમાં બ્રેડ અને તેની પેદાશોની અંદર આ કલર છે એ નાખી ના શકાય, છતાં જે છે આ કલર છે એ વાપરવામાં આવતો હતો. લાંબા ગાળાનું સેવન છે એ મોઢાની અંદર ચાંદા, ગેસ્ટ્રાઇટિસ, પેટની બીમારી ઉપરાંત લાંબા ગાળાનું સેવન છે અન્નનળી અને જઠર ઉપરાંત મૂત્રાશયના જે કેન્સર છે એનું કારણ બનતું હોય છે.